નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે કૃપાલી પરમાર. વાત કરીએ આજના મુખ્ય સમાચારોની.
પ્રેક્ટિકલ શિક્ષણ સાથે સંસ્કારોનું સિંચન, અલગ જ કન્સેપ્ટથી પાદરામાં ડિસ્કવરી ઇન્ટરનેશનલ સ્કૂલનો શુભારંભ કરાયો. ગોખણિયા જ્ઞાન જેવી આજની શિક્ષણ પદ્ધતિથી જરા ખટકે બાળકોને ભાર વગરનું અને પ્રયોગશીલ શિક્ષણ આપવાનું બીડું ઝડપી સંસ્કારી નગરી પાદરા નગરમાં શિક્ષણ ક્ષેત્રે નવો જ અધ્યાય શરૂ કરવા ડિસ્કવરી ઇન્ટરનેશનલ સ્કૂલનો શુભારંભ કરાયો છે. કેજીથી ધોરણ આઠ સુધીનું શિક્ષણ પૂરું પાડશે. ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાના હસ્તે રિબિન કાપી પાદરા તાજપુર રોડ ઉપર ડિસ્કવરી ઇન્ટરનેશનલ સ્કૂલનો શુભારંભ કરવામાં આવ્યો છે. આ પ્રસંગે સંતરામ મંદિરના મહંત શ્રી મોહનદાસજી મહારાજ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. નવા શૈક્ષણિક સત્રથી ગ્રીન વેલી ઇન્ટરનેશનલ સ્કૂલનો નવા વિચાર અને નવી શિક્ષણ પદ્ધતિ સાથે પ્રારંભ થઈ રહ્યો છે.
પાદરા ખાતે ડિસ્કવરી ઇન્ટરનેશનલ સ્કૂલનો આજરોજ શુભારંભ કરવામાં આવ્યો છે. વિરલભાઈ પટેલ, ગૌરાંગભાઈ પટેલ, રજનીભાઈ અને એમના પૂરા સ્ટાફ દ્વારા ખૂબ જ આધુનિક સુવિધાઓ સાથેની ડિસ્કવરી ઇન્ટરનેશનલ સ્કૂલની શરૂઆત કરવામાં આવેલી છે, જેમાં હાઈલી ક્વોલિફાઈડ શિક્ષકો પણ રાખવામાં આવ્યા છે. સાથે સ્કૂલનું નિરીક્ષણ કર્યું ત્યારે માલુમ પડ્યું કે ખૂબ જ ટૂંકા સમયમાં બાંધકામ પૂર્ણ કરીને આધુનિક સ્કૂલ ઊભી કરવામાં આવેલી છે, જેમાં બાળકોને ભણતરની સાથે તેઓની ઘડતર થાય તે માટે વિવિધ પ્રવૃત્તિઓને પણ આવરી લેવામાં આવેલી છે. પાદરામાં ઇન્ટરનેશનલ લેવલની સ્કૂલ આજે ઊભી થઈ રહી છે, તે બદલ સર્વે તેના સંચાલકોને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું અને પાદરામાં એક સુવિધાસભર સ્કૂલ ઊભી થઈ છે તેના માટે વાલીઓને પણ આવી સ્કૂલમાં બાળકોને પ્રોત્સાહિત કરવા, ભણાવવા માટે હું આમંત્રણ આપીશ.
Discovery International School, the best school in Padra. અમે બાળકો માટે સંપૂર્ણ ડિજિટલાઇઝેશનવાળું શિક્ષણ, સંપૂર્ણ સારી બધી વ્યવસ્થાઓ, જે બાળકોને ટ્રાવેલિંગ કરીને બહાર ગામ ભણવા જવું પડે છે હાયર એજ્યુકેશન માટે, એ તમામ પ્રકારની સુવિધાઓ અને ઉચ્ચ શિક્ષણ આ ડિસ્કવરી ઇન્ટરનેશનલ સ્કૂલમાં મેં પ્રોવાઈડ કર્યું છે. બાળકો માટે અદ્યતન સુવિધાઓ સભર નવું બિલ્ડિંગ બનાવ્યું છે, હવા ઉજાસવાળું વાતાવરણ છે, પ્લે એરિયા છે, swimming pool, skating rink, lush green garden, આ તમામ સુવિધાઓ સાથે ઉચ્ચ કોટીનો સ્ટાફ, જે સંસ્થામાં ફક્ત ઇંગ્લિશમાં જ બોલવામાં આવશે અને ખૂબ સારું ઉચ્ચ કોટીનું શિક્ષણ આપવામાં આવશે, એવી આજે ડિસ્કવરી ઇન્ટરનેશનલ સ્કૂલનો શુભારંભ થઈ રહ્યો છે. તો તમામ વાલીઓને નમ્ર વિનંતી કે વધુમાં વધુ આ સંસ્થાનો લાભ લે અને પોતાના બાળકોનું ભવિષ્ય ઉજ્જવળ બનાવે. Thank you.
કઈ કઈ કક્ષા કક્ષાથી ધારો કે ધોરણ એકથી આઠ?
નર્સરીથી ધોરણ એકથી આઠ સુધીનું અત્યારે શિક્ષણ કાર્ય ચાલુ થઈ રહ્યું છે અહીંયા અને અ, આવનારા વર્ષોમાં ધોરણ નવથી બારનું શિક્ષણ પણ અહીંયા થશે.